બોટાદ જિલ્લાના gadhada તાલુકામાં આવેલા કાપરડી ગામે પ્રકૃતિના ખોળે વર્ષો જૂનું મેલડી માતાજીનું મંદિર આવેલું છે. આ મંદિર દુદા ભૂવાની મેલડી નામથી પ્રચલિત છે. વર્ષો પહેલા જ્યોત રૂપે મેલડી માતાજીની સ્થાપના કરેલી તે અખંડ જ્યોત હાલમાં પણ પ્રજ્વલિત છે. માતાજીના મંદિરે દરરોજ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન કરવા આવે છે. રવિવારે અને મંગળવારે મંદિરે ભક્તોની ભારે ભીડ ઉમટે છે. મંદિરે આવતા ભાવિકો તાઓ કરી પોતાની માનતાઓ પૂરી કરે છે.
આ ઐતિહાસિક મંદિર છે અને વર્ષોથી લોકોની શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્ર છે. શ્રદ્ધા અને હોય વિશ્વાસ તો પુરાવાની ક્યાંય જરૂર નથી, બાકી ગીતામાં પણ ક્યાંય શ્રી કૃષ્ણની સહી નથી. ત્યારે માતાજીની આસ્થા અને શ્રદ્ધા સાથે જોડાયેલું આસ્થાનું કેન્દ્ર કાપરડી ગામને આંગણે આ પૌરાણિક મંદિરમાં વર્ષો જૂની પરંપરાની જ્યોત અહીંયા જ્વલિત થઈ અને લોકોની માનતા સાથે તાવા પણ અહીં થાય છે અને અહીં અનેક ભૌગોલિક સુવિધાથી જોડાયેલું અને ઇતિહાસની સાક્ષી પૂરતું આ મેલડી માતાજીનું મંદિર છે.
અસંખ્ય ભાવિ ભક્તો પોતાની માનતા પૂર્ણ થતા પગપાળા મંદિરે આવી માતાજીના દર્શન કરી ધન્ય થાય છે. કોઈ પણ દુખીઓ કાપરડી મેલડી માતાજીના મંદિરે આવી માતાજીને શીશ ઝુકાવી પોતાનું દુઃખ રજૂ કરે એટલે માતાજી તેનું દુઃખ દૂર કરે જ છે તેવી પ્રબળ માન્યતા છે. અને એટલે જ આ પંથકમાં કાપરડી મેલડી માતાજીનું મંદિર અઢારે વર્ણની આસ્થાનું કેન્દ્ર છે.
લગભગ આશરે સો વર્ષ જૂનું આ મંદિર છે ને દુદા આપા મેલડીમાં અહીંયા લાવેલા ને એ વખતે અહીંયા બેહારેલા અને બધા જે કાંઈ ભાવિક ભક્તો અહીંયા આવે છે એની મનોકામના પૂર્ણ કરે છે માતાજી બધાની, જેના કારણે આ બધા ભક્તો આવે, તાવો કરે, જે કાંઈ માનતા હોય માનતા એની કરે એટલે એનું જે કાંઈ કામ હોય સફળ થાય છે. અને મેલડીમાં સૌ ભક્તો આવે છે, દરેક અઢારે વર્ણ અહીંયા આવે છે.
આશરે સો વર્ષ પહેલા ભાવનગર જિલ્લાના સિહોર તાલુકામાં આવેલા રામપરા ગામના દુદા ભુવા રામપરા ગામથી ધંધાર્થે કાપરડી ગામે આવ્યા હતા અને તે સમયે દીવાની જ્યોત સ્વરૂપે મેલડી માતાજીને સાથે લાવ્યા હતા. કાપરડી ગામે દુદા ભુવાએ નાનકડી દેરીમાં જ્યોતની સ્થાપના કરી હતી અને રોજ માતાજીની પૂજા અર્ચના કરતા હતા. સમય જતા કાપરડી ગામના લોકો પણ માતાજીના દર્શન કરવા આવતા થયા અને વારે તહેવારે મેલડી માતાજીના દર્શન કરી મંદિરે જ હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવા લાગ્યા, જે તે પરંપરા હાલ પણ યથાવત છે.
અહીંયા કાપરડી ગામે દુધા ભુવાની મેલડીમાનું મંદિર છે અને અહીંયા હું ઘણા સમયથી દર્શન કરવા આવું છું અને માનતાઓ પણ રાખી અને જે ધાર્યા કામ કરે છે આ મેલડીમાં. અને અહીંયા દર રવિવારે માણસોના તાવા એટલા હોય અને વૃક્ષો છે એટલા બધા માણસો દર્શન કરવા દર રવિવારે હું અહીંયા આવું છું અને બીજા માણસો પણ ઘણા બધા ભક્તો આવે છે. એને અહીંયા એક આમ જંગલ જેવો વિસ્તાર છે અને વૃક્ષો બહુ છે એટલે બહુ મજા આવે એવું સ્થળ છે મેલડીમાંનું.
ચોમાસામાં ખેડૂતો પણ માતાજીને માથું ટેકવી પછી વાવણીનો પ્રારંભ કરે છે. દુદા ભુવાના મૃત્યુ બાદ તેમના વારસદારો માતાજીની જ્યોતની સેવા પૂજા કરવાનું ચાલુ રાખ્યું. હાલ મંદિર પરિસરમાં દુદા ભુવાની સમાધિને પણ સ્થાન આપવામાં આવેલું છે. કાપરડીના મેલડી માતાજીના મંદિરે ગામના તેમજ આસપાસના ગામના લોકો દર્શન કરવા આવે છે. નાનકડી દેરી હાલ મોટા મંદિરમાં પરિણમી છે. દુદા ભુવાના વારસદાર હાલ મંદિરે સેવા પૂજા કરે છે.
મને જ્યારે સમજણ આવી ત્યારથી એના મંદિરે અમે આવીએ છીએ. અને શ્રદ્ધામાં તો તમે અહીં જોઈ શકો છો કે માઈ ભક્તો કેટલા રોજ આવે છે અને દર્શને કરે છે, માનતાઓ રાખે છે, એના કામે સફળ થાય છે.
માતાજીના મંદિરે હાલ મોટી સંખ્યામાં ભાવિકો દર્શન કરવા આવે છે. કાપરડી સહિત સમગ્ર જિલ્લાના ભાવિકોને મેલડી માતાજીમાં અતૂટ શ્રદ્ધા છે. મોટી સંખ્યામાં માતાજીના દર્શને આવતા ભાવિકોમાં કેટલાય લોકો પોતાની માનતાઓ પૂર્ણ કરવા પગપાળા મંદિરે આવી માતાજીના ચરણે શીશ ઝુકાવી માતાજીને પ્રાર્થના કરે છે અને માતાજી પણ તેમના દરેક ભક્તોને સદાય આશીર્વાદ આપે છે.
ભાવનગરથી કાલ રાત્રે સાંજે ચાર વાગ્યાથી અમે ચાલતા અહીંયા કાપરડી મેલડી માતાએ આવ્યા હતા અને આજ સવારે આઠ વાગે અમે અહીંયા પહોંચી ગયા છે. ટોટલ પાસઠ સિત્તેર કિલોમીટર જેવું અંદાજિત થાય, પણ હજી માતાજીની દયાથી અમને કોઈ થાક લાગ્યો નથી અને વારંવાર લોકો અહીંયા માનતા પૂરી કરતા હોય છે એવું સાંભળવા મળ્યું છે અને માતાજીના દર્શન કરીને અમને પણ ખૂબ આનંદ થયો છે.
દુદા ભુવાની મેલડી માતાજીના મંદિરે દર્શને આવતા ભાવિકો માતાજીની તાવાની માનતા કરે છે અને લોકોની માનતા પૂર્ણ થાય ત્યારે મંદિરે આવીને તાવો બનાવી તે પૂર્ણ કરે છે. માતાજીના મંદિરે દરરોજ શ્રદ્ધાળુઓ દર્શને આવે છે, પણ રવિવાર અને મંગળવારે ભાવિકોની મોટી ભીડ ઉમટે છે. રવિવારે અને મંગળવારે મોટી સંખ્યામાં ભાવિકો પરિવાર સાથે આવી તાવાની માનતા પૂરી કરે છે અને પરિવાર તેમજ સમૂહમાં માતાજીના મંદિરના પટાંગણમાં તાવો બનાવી પ્રસાદી ગ્રહણ કરી માતાજીનો આભાર વ્યક્ત કરે છે. મેલડી માતાજીના મંદિરે માનતા કરવા આવતા શ્રદ્ધાળુઓ માટે મંદિર પરિસરમાં ચૂલા સહિતની તમામ જરૂરિયાતની સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે.
સમયથી હું આવું છું લગભગ સાઠ વર્ષથી, બરોબર. માતાજીનું કામ બહુ સારું છે અને મહિના પંદર દિવસ હું દર્શન કરવા આવું છું, પછી ધંધા આવું છું અને માણસો બહુ આવે છે અને માની બહુ દયા છે. ખાવા પીવાની વ્યવસ્થા છે બધી, અહીંયા પાણીની વ્યવસ્થા છે, ચા પાણી છે, આ બધી વ્યવસ્થા છે. બરાબર. તાવા તો કાંઈ નક્કી જ નહીં, મંગળવાર ને રવિવાર કેટલા તાવા એ લોકો નક્કી નહીં, પચાસ હોય ને પચીસ હોય ને વીસ હોય, પણ કાંઈ નક્કી નહીં કેટલા તાવા હોય. એ લાપસી હોય માતાજીની, આ બધું હોય ને માની દયા છે.
આજના કળિયુગમાં જ્યારે સાચા અને ખોટાની વાત આવે ત્યારે કાપરડીવાળા મેલડી માતાજીના સોગંદ આપવામાં આવે છે. મેલડી માતાજીના સોગંદ દેવામાં આવતા માણસ ખોટું બોલતો નથી, કારણ કે આ પંથકમાં કાપરડીવાળી મેલડી માતાજીના સોગંદ એટલે સત્યનું સાચું પ્રમાણ. આમ કાપરડીવાળી દુદા ભુવાની મેલડી માતાજીનું મંદિર અઢારે વર્ણની આસ્થાનું કેન્દ્ર બન્યું છે અને મોટી સંખ્યામાં ભાવિકો માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવે છે.